છે અને વોન્ટેડ પણ છે. એ વ્યક્તિ છે એ ડ્રગ્સનો ધંધો કરે છે, તો એસઓજી એના અ, કે ઘણા બધા સમયથી એની વોચમાં હતી અને એને એ માણસ એવો છે કે એણે ટોટલ પંચશીલ નગરની અંદર ચોવીસ સીસીટીવી કેમેરા નખાવેલા, હાઈ ડેફિનેશનવાળા અને નાઇટ વિઝનવાળા, અને એનાથી એ પોલીસ ઉપર વોચ રાખતો હતો. અને ચારેક એને એના જે ફોલ્ડરિયા પણ રાખેલા કે જે વ્યક્તિઓ વોકી ટોકી સાથે સજ્જ રહેતા અને આને માહિતી આપતા હતા. એસઓજીએ એક સાથે વીસ બાઇક અલગ અલગ દિશાઓમાંથી જ એન્ટર કરી અને એના ઘરને કોર્ડન કરી અને એને ઝડપી પાડ્યો છે. અને ટોટલ એની પાસેથી એકસો ને અઢાર ગ્રામ અ, જેવું એમડી અને બે લોડેડ તમંચા પિસ્ટલ જે છે એ ઝડપી પાડેલ છે.
આ લોડેડ તમંચા ક્યાંથી લાવ્યો હતો, શા માટે રાખતો હતો પોતાની સાથે?
આ જે લોડેડ તમંચા જે છે એ અ, એ મુ- એ મુંબઈથી લાવેલો હતો અને પોતાના પે- પોતે ઘણા બધા ગુનાઓની અંદર એને ગુનાઓ કર્યા છે અને એક ધાડના ગુનામાં ઉમરામાં વોન્ટેડ છે, એટલે એને ડર લાગતો હતો, એટલે પોતાના સ્વ બચાવ માટે અને એને એવું લાગતું હતું કે પોતાને કોઈની સાથે ઝઘડો થાય તો પોતે અ, અ, બચી શકે એના માટે એ રાખતો હતો.
સર, ઘરમાં કઈ રીતે આખું ઓપરેટ કરતો હતો, કેટલા પંડરિયા હતા, કઈ રીતે વોકી ટોકીથી વાત કરતો હતો?
અ, એની પાસે ટોટલ ચાર વોકી ટોકી કબજે કરવામાં આવે છે, જે એને એમેઝોન ઉપરથી ઓનલાઈન છ એક મહિના પહેલા મંગાવ્યા હતા. અને એ એવી રીતે ઓપરેટ કરતો હતો કે પંચાવન ઇંચનું જે ટીવી છે એની અંદર આ ચોવીસે ચોવીસ જે સીસીટીવી છે એનો એને ફૂટેજ લાઈવ જોવા મળતી હતી ને ત્યાં બેસી રહેતો હતો અને સંપૂર્ણ જે છે કોઈ પણની મુવમેન્ટ થાય એના ઉપર એ નિયંત્રણ રાખતો હતો અને એને કંઈ પણ શંકાસ્પદ જણાય તો જે માલ છે એ સગે વગે કરી દેતો હતો. અને એ જે માલ છે એને અ, અ, કપડાં એવું એનો કોડવર્ડ આપેલો, એટલે કપડાં કોઈ લેવા આવે એટલે એનો મતલબ કે ડ્રગ્સ લેવા આવે છે. અને જો પોલીસની મુવમેન્ટ થાય તો એને કાટી કરીને કોડવર્ડ આપેલો કે કાટી કી મુવમેન્ટ હે.
અ, સર, જે ઘર હતું તે પણ ભાગી શકાય એ રીતનું બાંધેલું હતું, એને તો શું કહેશો?
જે ઘર છે એ પણ પાક્કું બાંધેલું છે અને અમે એના પણ પુરાવાઓ લઈ રહ્યા છીએ અને એમાં જો કંઈ પણ ગેરકાયદેસર હશે તો એને પણ અમે નેસ્ત નાબૂદ કરીશું.
સર, આ ડ્રગ્સ ક્યાંથી લાવ્યો હતો, કોની પાસેથી લાવવામાં આવ્યો હતો, રોજે રોજ કઈ રીતે આપતો હતો?
આ ડ્રગ્સ છે જે છે વિનોદ અ, વર્મા કરીને મુંબઈનો છે, એની પાસેથી એ લાવેલો અને અ, મોહસિન છત્રી કે જેને અ, પણ અમે ધરપકડ કરેલ છે એને આપતો હતો. અને બીજો એક ઇમરાન ગડ્ડી છે કે જે વોન્ટેડ છે, અ, અત્યારે જે પૂછપરછ કરી એમાં મોટો જે માલ છે આને આપતો હતો.
સર, પ્રોફાઇલ શું છે આરોપીની, કેટલો ભણ્યો છે, કઈ રીતે આ અ, આખી ટેકનોલોજી ઊભી કરી?
અ, આરોપી એકદમ અ- અભણ જેવો વ્યક્તિ છે, પરંતુ એના વિરુદ્ધમાં ટોટલ પંદર ગુના દાખલ થયેલા છે. એમાં ઉમરામાં અ, અ, ધાડનો ગુનો છે, એની અંદર આ વોન્ટેડ પણ છે અને એક વખત એની પાસા પણ થયેલી છે.